આપ જોઈ રહ્યા છો Kutch Virat News. ગઢશીશા મધ્યે રોડ રસ્તાઓના ધારાસભ્યના હસ્તે ખાતમુહૂર્ત કરાયું. માતાના મઢે જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પના આયોજકોનું સન્માન કરાયું હતું. માંડવી તાલુકાના ગઢશીશા ગામે કરોડોના ખર્ચે રોડ રસ્તાઓના ખાતમુહૂર્ત કરાયા હતા. ખાતમુહૂર્તના કાર્યક્રમ બાદ સમસ્ત વિષ્ણુ સમાજ આયોજિત માતાના મઢે જતા પદયાત્રીઓના સેવા કેમ્પ ખાતે આમંત્રિત મહેમાનોનું વિશેષ સન્માન કરાયું હતું. માંડવી તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજિત સ્વચ્છતા અભિયાન અને સન્માન કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે, માંડવી તાલુકા પ્રમુખ સામતભાઈ, તાલુકા પંચાયતના પ્રમુખ કેવલકુમાર કિશોરભાઈ ગઢવી, ગઢશીશાના સરપંચ કોમલબેન સંજય ગીરી ગોસ્વામી વગેરેનું વિશેષ સન્માન કરાયું હતું. સંગઠનના મહામંત્રી શ્રી લક્ષ્મીશંકર જોશી, મહેન્દ્ર રામાણીએ સૌને આમંત્રિત મહેમાનોને ગઢશીશાના કાર્યક્રમમાં આવકાર આપ્યો હતો. સંજય ગીરી ગોસ્વામી, હરિભાઈ ગઢવી, સન્મુખસિંહ જાડેજા, શિરવા સરપંચ પરેશ ભાનુશાલી, હરિઓમ અબોટી, રાજુગીરી ગોસ્વામી, વિશાલ ગોરજી, ગૌતમ સ્ટુડિયો, ખુશી ચોથાણી, નિધિ પટેલ, હેમલતાબેન ધનરાજ ગઢવી, એસવી પટેલ, જિલ્લા પંચાયતના સદસ્ય કેશવજી રોસિયા, તાલુકા પંચાયતના સદસ્યો બળુભા જાડેજા, હરેશ પટેલ, ઝવેરબેન ચાવડા, લખુ છભાડિયા, ચંદુભાઈ વાડિયા, જીતુભાઈ ભગત, રાજુ ગોસ્વામી, કાનજી સંગાર, સરપંચ કોમલબેન ગોસ્વામી, દિનેશ ગઢવી, ભાઈલાલ છાભૈયા, જગદીશ મહેશ્વરી, ગોવિંદ ફફલ, મંજુલાબેન જેઠાલાલ સિજ્જુ, હરદેવસિંહ જાડેજા, આનંદ નાંગુ, અંકુર જોશી, ગોવિંદ ચાવડા વગેરે સાથે જોડાયા હતા. માંડવી તાલુકા ભાજપ પરિવાર દ્વારા તેમજ ધારાસભ્ય અનિરુદ્ધ દવેના હસ્તે પચીસ જેટલા પદયાત્રી સેવા કેમ્પોના આયોજકોનું મોમેન્ટો અને શાલ ઓઢાડીને સન્માન કર્યા બાદ દરેકે દરેક કેમ્પમાં સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મહેન્દ્રભાઈ રામાણીએ અને આભાર વિધિ લક્ષ્મીશંકર જોશીએ કરી હતી. ગઢશીશા મધ્યે રોડ રસ્તાના ધારાસભ્યના હસ્તે ખાતમુહૂર્ત કરાયું હતું, તેમજ માતાના મઢે જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પના આયોજકોનું પણ સન્માન કરાયું હતું.
આજે માંડવીથી સવારે નીકળીને અત્યારે ગઢશીશા પહોંચ્યા છીએ અને હજી આગળ પણ જવાના છીએ. દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસને સેવા દિવસ તરીકે ઉજવવા માટે જે સેવા કેમ્પો ચાલે છે, કચ્છ કુળદેવી આઈ આશાપુરા જગતજનની માતાજીના દર્શન કરવા માટે નવરાત્રિની અંદર લાખો ભક્તો દેશ દેશાવરથી અનેક જગ્યાએથી ચાલતા ચાલતા આવે છે અને એ ચાલતા ચાલતા જ્યારે આવે છે ત્યારે એમને રસ્તામાં તમામ વસ્તુઓની સુવિધાઓ ઉપલબ્ધ થઈ જાય એના માટે અનેક સેવાભાવી લોકો, જ્ઞાતિ મંડળો, સમાજના મંડળો, યુવક મંડળો કે અન્ય અન્ય સંસ્થાઓ દ્વારા સેવાના કાર્ય માટેના કેમ્પ લગાડવામાં આવે છે, જેમાં ચા નાસ્તો હોય, એમની શારીરિક કોઈ દવાની વ્યવસ્થાની જરૂરિયાત પડે કે પગની ચંપીની જરૂરિયાત પડે તો એના કેમ્પો હોય છે, કેટલાક ભોજન સાથેના કેમ્પો હોય છે. આવા વિવિધ પ્રકારના સેવા કેમ્પો ચાલી રહ્યા છે. એ સેવા કેમ્પો દ્વારા જે કચરો ઉત્પન્ન થાય છે તો એ કચરાનો સ્વચ્છતાના આગ્રહી મોદી સાહેબના જન્મદિવસને નજર સમક્ષ રાખીને ભારતીય જનતા પાર્ટી માંડવી તાલુકા મંડળે એક અભિયાન શરૂ કર્યું. માંડવીથી કરી અને છેક યક્ષ સુધીના જેટલા કેમ્પો છે એ કેમ્પોના કચરાઓ લેતા લેતા સ્વચ્છતા કરતા કરતા સાથે સાથે જે કેમ્પોના સંચાલકો છે, જે નિસ્વાર્થ ભાવથી સેવા કરી રહ્યા છે, એવા સંચાલકોનું સન્માન પણ ભારતીય જનતા પાર્ટીની ટીમે, તાલુકા પંચાયતની ચૂંટાયેલી ટીમ પણ એની સાથે રહી, જિલ્લા પંચાયતના સદસ્યો પણ સાથે હતા, એમ સમગ્ર ટીમ સાથે રહીને આજે આગળ ચાલી. એમાં ગઢશીશા મુકામે પોણા પાંચ કરોડથી વધારે રકમના ખાતમુહૂર્તો કરવામાં આવ્યા છે. અહીંયા વર્ષોથી માંગણી હતી ગઢસીસાથી વિરાણીનો સીધો રસ્તો, કેટલાય લોકો વર્ષોની જૂની માંગણી હતી, એ માંગણી એ પૂરી થઈ છે. પછી દેવપરથી રત્નાપર, મઉ, આ તમામ રસ્તાઓ પણ લઈ લીધેલા છે. બીજું ગઢશીશા ગામમાં જે ગઢશીશા ભગવતી અંબામાનું મંદિર છે, ચંદુમાનું મંદિર છે, અહીંયા પણ હજારો યાત્રાળુઓ આવે છે. તો એ ગામની અંદરથી જે રસ્તો જઈ રહ્યો છે એ માંડવીના રોડથી કરીને ભુજના રોડ સુધીને જોડતો રસ્તો એ પણ લગભગ એક કરોડ એંસી લાખનો છે. આમ કુલ મળીને લગભગ પોણા પાંચ કરોડથી વધારે રકમના રસ્તાઓનું ભૂમિપૂજન કર્યું. મારે આપના માધ્યમથી પદયાત્રી સેવા કેમ્પના સંચાલકોને કરબદ્ધ પ્રાર્થના વિનંતી કરી છે કે આપ સૌ ખૂબ સરસ કાર્ય કરો છો. મા ભગવતી આશાપુરા આપને ખૂબ શક્તિ આપે, તંદુરસ્તી આપે અને હજુ પણ વધારે ને વધારે આવા સેવાના કાર્યો કરો. પરંતુ આપને મારી વિનંતી એ છે કે આપ આ સેવા કાર્યોની અંદર પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળો.
તમે પતરાવડા લાવો, પાંદડાના પતરાવડાનો ઉપયોગ કરી અને પાંદડાના પતરાવડાનો દળિયાનો ઉપયોગ કરી જમવાની વસ્તુ આપો છો તો એમાં આપો. હવે થર્મોકોલના ઘણા વાપરે છે, એ પણ ન વાપરીએ. આપણે પતરાવડાના દૂના વાપરીએ. એ નથી મળતું તો કુંભારને કહીને માટીના રામવાટકા, પહેલાં રામવાટકા કહેવાતા, એનું નામ જ રામવાટકો હતું, તો એ રામવાટકાનો ઉપયોગ કરીએ તો એનાથી એક તો આપણા સ્થાનિક લોકોને રોજગારી મળશે, સામાન્ય ગામડાની અંદર બહેનો પતરાવડા બનાવતી હશે એને રોજગારી મળશે અને એ વપરાયેલી વસ્તુ પર્યાવરણને પ્રિય બનશે. આપણે માં આશાપુરાની તો સેવા કરી રહ્યા છીએ, પણ માં ભૂમિ માતાનો ક્યાંક ને ક્યાંક દ્રોહ કરી રહ્યા છે પ્લાસ્ટિક વાપરીને. તો એ ન કરતા મારી આપ સૌના માધ્યમથી સંચાલક મિત્રોને, દર્શક મિત્રોને વિનંતી છે કે આપણે પ્રકૃતિને બચાવીએ, પતરાવડાનો ઉપયોગ કરીએ, પ્લાસ્ટિકનો ઉપયોગ બને ત્યાં સુધી ટાળીએ અને આપણા ગામની અંદર જે બહેનોએ પતરાવડી બનાવી હોય, દિવાળી આવશે તો દિવાળીમાં ઘણા બધા પ્લાસ્ટિકનો ઘરમાં ગ્લાસનો ઉપયોગ કરતા હો તો ન કરવા, માટીના વાટકા આપો, સ્ટીલના ગ્લાસનો ઉપયોગ કરો કે જેથી પ્લાસ્ટિકનો ઉપયોગ ટળશે તો પર્યાવરણ બચશે, તો એક પ્રકૃતિ માતાની સેવા થશે. જેમ આશાપુરા માતાની સેવા થાય છે એમ પ્રકૃતિ માતાની સેવા થાય એવી અભ્યર્થના સાથે હું સૌ સંચાલક મંત્રો મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
નમસ્કાર, વંદે માતરમ. મા જગદંબાની જ્યારે ઉપાસનાના દિવસો ચાલી રહ્યા છે ત્યારે સાચા અર્થમાં કહું તો અમારા લોકનાયક એવા શ્રી અનિરુદ્ધભાઈ દવે જ્યારે પોતાની કોઠાસૂઝથી અને પોતાના કર્તવ્યને ધ્યાને લઈ અને અમારા ગઢશીશા વિસ્તારની અંદર લગભગ પાંચ કરોડથી ઉપરના રોડોનું જ્યારે અહીં ખાતમુહૂર્ત થઈ રહ્યું છે વિકાસ કાર્યો અર્થે, ત્યારે જ્યારે આપના દ્વારા કહેવામાં આવ્યું કે નારી, માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે નારી વિશે અને મહિલાઓ વિશે એક વિકાસ ઉત્થાનની વાત કરી રહ્યા છે, ત્યારે મોદી સાહેબે પ્રથમથી જ જ્યારે પોતાના જન્મદિવસના ભાગરૂપે સશક્ત નારી સશક્ત પરિવાર, આજે નારી જો સશક્ત હશે ને તો પોતાના પરિવારને સમૃદ્ધ કરશે, પોતાના પરિવારના દરેક સભ્યોને આરોગ્યની દ્રષ્ટિએ મજબૂત બનાવશે, તેમજ મનની દ્રષ્ટિએ પણ એક સરસ મજાના સાંસ્કૃતિક વિચારો આપી અને મનને તંદુરસ્ત રહેશે તો પોતાનું ગામ, પોતાનો તાલુકો, પોતાનું રાજ્ય કે પોતાનો આ દેશ માનનીય વડાપ્રધાન સાહેબની જે કલ્પના છે તે મુજબનો આ દેશ બનશે. એવા ભાવ સાથે માનનીય વડાપ્રધાન સાહેબ જ્યારે સશક્ત નારીનો એક વિચાર આપ્યો છે ત્યારે અમારી જોડે પણ અમારા આ સંગઠનની અંદર અમારી નારી શક્તિ એટલી જ મજબૂત છે. અમારે જ્યાં જ્યાં એ તેઓની જરૂરિયાત હોય, જ્યાં જ્યાં એઓની વિચારધારા હોય, જ્યાં જ્યાં તેઓ સૂઝબૂઝથી લોકોને એકત્રિત કરી અને અન ટુ the last સુધી જ્યારે આ વિચારને પહોંચાડવા માટે, નહીં તો ગામડા ગામની અંદર મહિલાઓને માત્ર ગામ પૂરતી કે ઘર પૂરતી જ સીમિત રહેતી હોય, પરંતુ અમારી જ્યારે આ ટીમની અંદર અમારી એજ્યુકેટેડ દીકરીઓ છે, મહિલાઓ છે, બહેનો છે, તેઓ લાસ્ટ સુધી પહોંચી અને એક સશક્ત નારી, સશક્ત પરિવાર બને એ અનુસંધાને અમને એક આ પક્ષને, સંગઠનને કામ કરવાનો મોકો મળતો હોય છે અને સાચા અર્થમાં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો વિચાર ચરિતાર્થ થતો હોય છે.
આજના કાર્યક્રમનું વિસ્તૃત વર્ણન આદરણીય અમારા મહામંત્રી મહેન્દ્રભાઈએ કર્યું. હું એક તમને સર્વપ્રથમ નવલા નોરતા આવી રહ્યા છે ત્યારે સનાતની ધર્મના વિશ્વમાં રહેતા સર્વ સનાતની લોકોને સર્વપ્રથમ હું શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે આગામી દિવસોમાં દિવાળી આવી રહી છે ત્યારે જે પ્રકારે આપણા દેશના વડાપ્રધાન શ્રી સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ કરી અને રાષ્ટ્રને કેમ મજબૂત બનાવો એમની જે પ્રેરણા આપી રહ્યા છે, તો હું આપ મીડિયા મિત્રોને પણ ધન્યવાદ આપું છું કે આપના માધ્યમથી આ આદરણીય મોદી સાહેબની વાત અમારા જેવા નાના કાર્યકર્તાઓને પણ શીખવાનું મળે અને આપના માધ્યમથી વધુ લોકો સુધી, દેશના લોકો સુધી આ વાત જાય એના માટેનો પ્રયાસ તમે પણ કરી રહ્યા છો, તમને પણ અભિનંદન આપું છું. સાથે સાથે જીએસટી પણ જે બાર ટકા હતી એમાંથી પાંચ ટકા જીવન જરૂરિયાત વસ્તુઓમાં કરવામાં આવી છે, જેમાં પાંચ ટકા હતી જીએસટી એ પણ ઝીરો ટકા કરવામાં આવી છે. મિત્રો, સમગ્ર વિશ્વમાં ટ્રમ્પ ટેરરિસ્ટ અને ટેરિફ સામે જો કોઈ લડી શકે તો એવા આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ છે કે જેમના જન્મદિવસ સત્તર સપ્ટેમ્બરના ગયું, સમગ્ર વિશ્વના મહાનુભાવોએ એમને શુભેચ્છા પાઠવી અને આજે ટેરિફ પણ, ટ્રમ્પ પણ ટેરિફ જે પચાસ ટકા છે એને પચીસ ટકા કરવા માટે વિચારી રહ્યું છે. આજે સમગ્ર વિશ્વના નેતા આપણે નરેન્દ્રભાઈ મોદી મળ્યા છે. આપણે ખૂબ જ ભાગ્યશાળી છીએ. આપની આપણા દેશની આવનારી પેઢી પણ ભાગ્યશાળી છે કે આવા નેતા મળ્યા છે. મિત્રો, આજે આપણે જોઈએ છીએ કે એક પૈસાની લાલચમાં એક સામાન્ય માનવી કેમ આવી જાય છે. આપણા વડાપ્રધાન શ્રીની માતુશ્રી જ્યારે બીમાર થયા ત્યારે એકસો આઠ ગાડી આવી અને એમને પણ એક સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી. આપણે આજે જોતા હોઈએ છીએ કે અમુક લોકો ક્યાંથી ક્યાં પહોંચી જાય છે ટૂંક સમયમાં, પણ આદરણીય વડાપ્રધાન શ્રીના સગા ભાઈઓ કોઈ રેશનિંગ ચલાવે છે, કોઈ ગાંધીનગરમાં ક્લાર્કની નોકરી કરે છે. મિત્રો, હું એટલું કહીશ કે આટલી નિષ્ઠાવાન અને આવા લોકો આદરણીય નરેન્દ્રભાઈ રાષ્ટ્ર ચલાવી રહ્યા છે. ત્યારે હું મીડિયાના માધ્યમને પણ કહીશ કે તમે લોકશાહીનો ચોથો સ્તંભ છો. ક્યાંક પાર્ટીની ભૂલ થતી હોય, ક્યાંક અમારી ભૂલ થતી હોય તો તમે અમારું પણ ધ્યાન દોરજો. પણ આદરણીય નરેન્દ્રભાઈ જે પ્રકારે કામ કરી રહ્યા છે એમાં સમગ્ર જનતાનો સાથ અને સહકાર જોઈશે, એમાં પણ તમને વિનંતી કરું છું. અને દિવાળી આવી રહી છે ત્યારે દિવાળી ઉપર આપણે એક સંકલ્પ લઈએ કે સર્વ સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ કરી અને આપણે આપણા રાષ્ટ્રને મજબૂત બનાવી. આજે ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈની આગેવાનીમાં અમારા બક્ષીપંચ મોરચાના ગુરુજી, નિધિબેન તથા મહેન્દ્રભાઈ, સમગ્ર ભારતીય જનતા પાર્ટીની ટીમ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત સાથે મળી અને આ કાર્યક્રમ કર્યો છે. ફરી ફરીને નવલા નોરતા આવી રહ્યા છે. દેશ દેવી આશાપુરામાં એમની આરાધ્ય શક્તિનો સમગ્ર દેશને એમની ઉપાસના કરી અને આપણે માં આગળ એ જ માંગવાનું છે કે આદરણીય વડાપ્રધાન શ્રી ખૂબ તંદુરસ્ત રહે, એમની દીર્ઘ આયુ રહે અને આ પ્રકારે જે દેશની સેવા કરી રહ્યા છે એ હર હંમેશ સેવા કરતા રહે એવી હું આજે મા આશાપુરા માના ચરણોમાં નમન કરી અને એમને વંદન કરું છું. જય.